વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકાના વાસણા ગામે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરવામાં આવી. વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકામાં વાસણા વાતમ ગામે આજ રોજ શ્રી વાસણા પગાર કેન્દ્ર શાળા પરિવાર સીઆરસી શ્રી વિહાજી રાજપૂત, રમેશભાઈ, સમીરભાઈ, પ્રજ્ઞેશભાઈ, કિરણસિંહ, દશરથસિંહ, મધુબેન, ભૂરીબેન તથા હિમાંશુભાઈ દ્વારા બાળકોમાં પતંગ અને કિંજલબેન સરસ સેવખમણી નાસ્તાનું આયોજન સાથે બાળકોમાં આસમાનમાં ઉડવાની કુતૂહલતાપૂર્વક સવારની પરોઢે જાણે રંગબેરંગી પતંગો નવા રંગો વાદળોને સ્પર્શ કરતા દ્રશ્યોમાં વિહોલ સાહેબે બાળકોમાં પ્રકૃતિ નુકસાન ના થાય તે ઉદ્દેશ્યમાં ખાસ ચાઇના દોરીનો ઉપયોગ ન કરવો અને ઉત્તરાયણ પર્વ મહિમા જાણે સૂરજદેવની સાક્ષીએ સેવા ધર્મની વાતો, ગાયોને ચારો, પંખીઓને અન્ન જેવા દાતાઓના દાન ભાવનાઓના બાળકો પોતે સેવાભાવી ભવિષ્યના સાચા દાનવીર જેમાં બને તે હેતુ ખાસ શિક્ષાનું, ધર્મનું, સેવાનું એવા અન્ય દાન તરફ પ્રેરાય તે હેતુથી આજે બાળકોએ અપાવેલ સ્ટાફ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીને તેમના ચરણ વંદન કર્યા હતા. Bureau report Suresh Kumar Purohit, Vav.